તો ફ્રેન્ડ્સ, તમે ગાર્લિક બ્રેડ તો ઘણી વખત બનાવી હશે, પણ એક વખત મારી રીતે બનાવજો, ખૂબ જ સરસ બનશે. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક નાનું બાઉલ લીધેલું છે અને એમાં આપણે માખણ નાખીશું. આ ઘરનું બનાવેલું માખણ છે. 1.5 ચમચી માખણ છે, તો એમાં એક મોટી ચમચી ભરી અને આપણે વાટેલું લસણ નાખીશું. મેં 15થી 20 કળી લસણની છે એને ખાંડી લીધેલી છે. અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખેલા છે અને થોડી કોથમીર નાખી અને આ મિશ્રણને આપણે એકદમ મિક્સ કરી લઈશું. અહીં જે પણ વસ્તુ આપણે લઈએ એ રૂમ ટેમ્પરેચરની હોય ને એવી જ લેવાની છે. અને બીજી બાઉલમાં મેં અડધું કેપ્સિકમ અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને લીધેલી છે અને એક મરચું મેં ઝીણું ઝીણું કટ કરેલું છે ને થોડી કોથમીર, એને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે બંને મિશ્રણ મિક્સ થઈ ગયા છે ને, તો મેં અહીંયા બ્રેડ લીધેલી છે અને આ બ્રેડને છે ને એક સાઈડથી મેં શેકેલી છે અને એક સાઈડ કાચી છે. તો કાચી સાઈડ છે એને નીચે રાખવાની, શેકેલી સાઈડ આપણે ઉપર રાખેલી છે. અને એના ઉપર આપણે જે ગાર્લિક બટરનું મિશ્રણ તૈયાર કરેલું છે ને એ આપણે આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો એવી જ રીતે આપણે બધી જ બ્રેડ ઉપર સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે જે કેપ્સિકમ, ડુંગળી અને કોથમીરનું મિશ્રણ છે એ એના ઉપર બરાબર લગાવી દઈશું. તમે એ બધું અલગ અલગ પણ લગાવી શકો છો, પણ આવી રીતે મિશ્રણ કરીને રાખશો એટલે તમારે બનાવવું ઇઝી પડશે. તો આપણે બધી જ બ્રેડ ઉપર લગાવી દીધેલું છે. અને હવે આપણે બધી જ બ્રેડની છે એના ઉપર આપણે ચીઝ લગાવી દઈશું. તો મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધેલું છે, તમે ચીઝ ક્યુબ લઈ અને ખમણીને પણ એડ કરી શકો છો. તો એવી જ રીતે આપણે બધી જ બ્રેડ ઉપર લગાવી દઈશું. અને હવે અહીંયા મિક્સ હર્બ અને ઓરેગાનો લીધેલા છે, તો એ બધી જ બ્રેડ ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે આપણે ચીલી ફ્લેક્સ લગાવી દઈશું. હવે આ બધું જ લગાવી ગયું છે ને, તો આપણે જે ગાર્લિક બટર આગળ બનાવેલું હતું ને એ જ આપણે તવા ઉપર આવી રીતે લગાવી દઈશું અને એના ઉપર આપણે જે બ્રેડ છે ને એ આપણે રાખી દઈશું. અને હવે આપણે આ ચીઝ મેલ્ટ થાય ને ત્યાં સુધી એને આપણે પકાવવાની છે. તો ઉપરથી ઢાંકી અને 2 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું, જેથી આપણું આ ચીઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય. તો આવી રીતે ગોઠવી અને આપણે જે નથી શેકેલી ને કાચી સાઈડ છે એને નીચે રાખેલી છે. તો જુઓ, 2 જ મિનિટમાં આપણું આ ચીઝ છે એ મેલ્ટ થઈ ગયું છે અને આપણી જે ગાર્લિક બ્રેડ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ કેટલી સરસ લાગે છે અને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો ફ્રેન્ડ્સ, એક વખત મારી આ રીતે ગાર્લિક બ્રેડ જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં bye bye, take care and thank you for watching.